તો આ વસ્તુ તમને જોવામાં તો એક પથ્થર અને પાણા જેવું લાગતું છે, પણ આ વસ્તુ પાણી સાથે રિએક્શન કરે છે અને એક જોરદાર ગેસ બનાવે છે. એ ગેસ ઘણી બધી વસ્તુમાં યુઝ પણ થાય છે. તો આ તમને પથ્થર વિશે થોડી ઘણી જાણકારી આપી દઉં કે આ એક karban છે ને આ karban ગ્રેફાઇટ અથવા જમીનના ઊંચા દબાણથી બનેલો હોય છે ને આ પાણી સાથે રિએક્શન કરે છે અને એક ગેસ બનાવે છે, સળગતો ગેસ. તો એ ગેસના ઘણા બધા યુઝ થાય છે. તો આપણે એ ગેસ બનાવવાનો પ્રયાસ કરીશું. તો એની માટે આપણે જોઈશે ખાલી બોટલ, નળી ને એક પાણીની બોટલ. તો અમે આ બધી વસ્તુ બધી તૈયાર કરી નાખી છે ને હવે આ કાર્બનના સૌથી પહેલાં આપણે ટુકડા કરીશું. આ પથ્થર બહુ મજબૂત હોય છે ને હવાના કોન્ટેક્ટમાં આવવાથી આ રાખ બની જાય છે. તો અમે થોડા ઘણા ટુકડા કરી નાખ્યા છે આના. તો હવે આપણે સિમ્પલી આ પાણી આની અંદર નાખશું ને આ પાણી અને karban રિએક્શન કરશે અને એક ગેસ બનાવશે. આમાં ગેસ બનવાનું તરત જ ચાલુ થઈ ગયું છે. તો આપણે આ ઢાંકણાની અંદર નળી લગાડી દીધી હતી. તો આમાં ગેસ આવવાનો સ્ટાર્ટ થઈ ગયો છે. ચાલો તો હવે આને ટ્રાય કરીએ. 1, 2 and 3. ઓ તો ગાઈસ, તમે જોઈ શકો છો આ કઈ રીતે કામ કરે છે. તો આ છે એક ટ્રીક, સાદી અને સિમ્પલ. આ રીતે આપણે ગમે ત્યાં આપણે આ રીતે આગ લગાવી શકીએ. તો મિત્રો, આ હતો આપણો આગ લગાવવાનો સિમ્પલ અને સાદો જુગાડ. આ આગ લગાડવાની ટ્રીક તમને પસંદ આવી હોય તો ઝડપથી લાઈક એન્ડ subscribe કરી દેજો. મળીએ છીએ આપણે નવા જ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.